છોટા ઉદયપુર જિલ્લામાં પ્રધાનમંત્રી કૃષિ ધન ધાન્ય યોજનાના આરંભે ખેડૂત સેમિનાર યોજવામાં આવ્યો હતો. ભારત સરકાર દ્વારા તાજેતરમાં દેશના 100 આકાંક્ષી જિલ્લાઓમાં પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના તથા કઠોળ પાકોમાં આત્મનિર્ભરતા અંગેની યોજનાઓને મંજૂર કરવામાં આવી છે. આ યોજનાઓનો શુભારંભ પ્રધાનમંત્રી દ્વારા તારીખ 11 ઓક્ટોબર શનિવારના રોજ નવી દિલ્હીથી કરવામાં આવ્યો. આ યોજના માટે પસંદગીના 100 જિલ્લાઓમાં આપણો છોટાઉદેપુર જિલ્લાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતી સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સંખેડા તાલુકા ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. તેમજ જિલ્લાના ખેતીવાડી, બાગાયત તેમજ પશુપાલન વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. તો મોટી સંખ્યામાં ઉપસ્થિત ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મંગલ ભારતી ખાતે છોટાઉદેપુરના સાંસદ સભ્ય જશુભાઈ રાઠવા તેમજ સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીની ઉપસ્થિતિમાં એક ખેડૂત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવી દિલ્હીથી ઓનલાઈનના માધ્યમ દ્વારા વડાપ્રધાનનું હાજર મહાનુભાવનું માર્ગદર્શન પણ ખેડૂતોને આપવામાં આવ્યું હતું.